નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરના સયાજીગંજ કડક બજારની ઘટના. સહાયક બીએલઓ ચૂંટણી કાર્ડની કામગીરી દરમિયાન થયા બેભાન. ઉષાબેન ઇન્દ્રજીત સિંહ સોલંકીની તબિયત લથડી અને સરકારી ક્વાર્ટર્સ ગોરવાના તેઓ રહેવાસી છે. ગોરવા આઈટીઆઈમાં તેઓ ફરજ બજાવે છે. છાતીમાં દુખાવો ઉપડતા જ એસએસજી હોસ્પિટલમાં તેઓને લાવવામાં આવ્યા હતા. ફરજ પરના તબીબે તેઓને મૃત જાહેર કર્યા. પતિ ચંદ્રસિંહે તંત્ર પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે. ઉષાબેન ગોરવા આઈટીઆઈમાં ફરજ બજાવતા હતા. બીએલઓના સહાયક તરીકે સયાજીગંજ કડક બજારમાં આવેલી સ્કૂલમાં ઓચ ફરજ પર ગયા હતા અને ત્યારે જ આ દુઃખદ ઘટના બની હતી. ઉચ્ચ અધિકારી પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. કાજલબેનના નામે ઉષાબેન સહાયક તરીકે કામ કરતા હોવાની પણ વાત સામે આવી છે. ઉષાબેન કેમ આવ્યા હતા તે પણ એક સવાલ છે.
બની છે.
સુભાનપુરા રહીએ છીએ અમે અને પીડબ્લ્યુ ક્વાર્ટર્સમાં, એટલે ગોરવા આઈટીઆઈમાં, મહિલા આઈટીઆઈમાં જોબ કરે છે. એમાં કામગીરી અમને અમે રિક્વેસ્ટ બી કરી હતી કે તબિયત એવી છે એટલે તમે અમને ઓર્ડર ના કરો. છતાં આ
અચ્છા, શામાં કામગીરી કરતા?
શામાં કામગીરી?
ચૂંટણીમાં ચૂંટણીમાં સહાયકમાં સહાયકમાં
શું ચૂંટણી? શું નામ છે બેનનું?
ઉષાબેન.
અચ્છા, કે ક્યાં આગળ ઘટના બનીને શું કરતા હતા?
અહીંયા કડક બજારમાં પ્રતાપ સ્કૂલ છે ને ત્યાં
હા, શું કરતા હતા?
એ બેઠા હતા, પણ કંઈક વેટ કરતા હતા, જે એના ઉપરના જે આવે ને સુપરવાઇઝર કે કામગીરી બતાવવાના હતા, એ એમની રાહ જોતા હતા એ લોકોને. પછી એકદમ જ ત્યાં જ બેસો બેહોશ જ થઈ ગયા.
થયું શું?
એટલે અટેક જેવું કે ગજે ગણો એ ખબર નહીં. અહીંયા લાયા પછી ડૉક્ટરે એવું કીધું કે ડેડ છે.
શામાં નોકરી કરતા હતા?
ગોરવા આઈટીઆઈ મહિલામાં.
આ લોકોને કમ્પલસરી કામગીરી આપી છે આ લોકો.
હા હા, કમ્પ્લેન આક્ષેપ એટલે આ જ કે સર, અમે રિક્વેસ્ટ તો કરી હતી અને ઓફિસમાંથી આ લોકોના ઓર્ડર જાણી જોઈને ત્યાં કરાયા છે.
તમારો શું કોઈ આક્ષેપ ખરો?
બે જણા રૂબરૂમાં જઈને એમના ઓર્ડર કરાયા.
એમને કોઈ બીમારી જેવું કંઈ હતું?
ના, બીમારી તો હતી જ એમ, પણ એ તંદુરસ્ત, આમ હરતા ફરતા કામગીરી તો કમ્પ્લીટ કરતા હતા બધા.
અચ્છા બે સાહેબ, આપ કેટલો ગંભીર મામલો માનો છો કે જે રીતે બંને કામ કરવાના?
હા, તે લોડ તો હતો જ, એને લોડ તો હતો જ.
હા, કેટલો લોડ, કેવી રીતે કેવી રીતે સર ઘર બી ચલાવવાનું, ડબલ કામ?
હા, ઘરમાંય કામ કરવાનું ને આ બધું આની કામ, ચૂંટણીની ઇલેક્શનની હોય કામગીરી આ લોકોએ આપેલી એ બધી નિભાવી.
અચ્છા, બેને એવું કીધેલું ખરું કે ભાઈ મને આ નહીં ફાવે, મને તકલીફ પડે?
હા, ના, હા, એવું તો હોય જ ને, દરેકને જ હોય સાહેબ.
ના, કીધેલું ખરું એવું?
હા, મને કહેતા હતા ને કે આ વધારે પડતો જ લોડ છે, આ કે ઓફિસનું કરવાનું, આ કરવાનું, ઘરનું કરવાનું બધું. એટલે બીમારીનું એમને ખબર છે, ઓફિસમાં ખબર છે કે હાર્ટની બીમારી છે, છતાં પણ આ કામગીરી સોંપી.
શું નામ?
ઇન્દ્રસિંહ.
Subscribe now and press the bell icon. Never miss an update.